વકીલ પુત્રને માર મારીને લૂટી રહેનારો જાહેરમાં વરઘોડો કાઢીને કાયદાના બનાવાયા પાઠ સુરતના રોડ ખાતે રહેતા અને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવનાર મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ પિતા માટે દવા લેવા માટે નીકળ્યો હતો દરમિયાન રામનગરની તરફ આવેલા ભિક્ષુક ગૃહ પાસે કેટલાક અસામાજિક તત્વોએ કાર આંતરીને પૃથ્વીરાજને બહાર કાઢીને હાફ પેન્ટ પણ ફાડી નાખી હતી ફક્ત એટલું જ નહીં આરોપીઓએ તેમનો વિડીયો પણ ઉતાર્યો હતો અને પાંચ હજાર રૂપિયા પણ કાઢી લીધા હતા આ કેસમાં પકડાયેલા જાહેરમાં વરઘડો કાઢ્યો હતો ઘટના બાદ જયારે પૃથ્વીરાજ કારમાં સળગાવી દઈએ અને આને મારી નાખીએ આ ઘટનાથી જાણ થતા સરકારી વકીલ પુત્ર સાથે રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવા પૂછ્યા હતા પોલીસે ફરિયાદ મોડેથી દાખલ કરી હતી જેને લઈને વકીલ મંડળમાં નારાજગી હતી આ દરમિયાન પોલીસ સરકારી વકીલને કહ્યું કે આ લોકો બહુ માતાભારે છે તમે ફરિયાદ કરશો તો ભારે પડશે પોલીસે સમગ્ર પ્રકરણમાં ત્રણ આરોપીઓને ઝડપી લીધા હતા આ આરોપીઓની છાપ આ વિસ્તારમાં માથાભારીની હતી જેથી પોલીસે આ તત્વોની શાંત ઠેકાણે લાવવા માટે ત્રણેય આરોપીઓનો વરઘોડો કાઢ્યો હતો સાથે જ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું